ઘણા વર્ષો બાદ એક જ સ્કૂલમાં ભણેલ છોકરો અને છોકરી સોશિયલ મીડિયા પર મળે છે. છોકરો એટલે કે તન્મય તેના પપ્પાના બિઝનેસમાં સેટ થતો હોય છે અને છોકરી એટલે કે નેહા પતન પામેલા પોતાના પહેલા પ્રેમને લઈને અંદરો અંદર ઘૂંટાયા કરતી હોય છે. તન્મયની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કર્યાના 2 દિવસ બાદ તેના જીવનમાં તન્મયની એન્ટ્રી થાય છે.
અલા તન્મય જાડિયા, શું વાત છે? બોડી શોડી બનાવી લીધી ને હેન્ડસમ પણ દેખાતો થઈ ગયો ને કંઈ.
તું તો જાણે સોનપરી દેખાતી હતી નહીં, નેહા કુમારી બે ચોટલાવાળી?
પહેલાં મને એ કહે કે તે મને શોધી કઈ રીતે?
મેં કંઈ તને શોધી નથી. દિવ્યાએ તને ટેગ કરી હતી, એમાં તું મને દેખાઈ ને પછી મેં તને મેસેજ કર્યો. તું તારો નંબર આપ, કેટલા બધા વર્ષો પછી તું મળી છે, તો થોડી સ્કૂલની યાદો પણ તાજી થાય. ઓ, આટલો ભારે એટીટ્યૂડ! ફ્રેન્ડને નંબર આપવામાં પણ વિચારવું પડે છે. હેલો, નેહા કુમારી બે ચોટલાવાળી, તન્મય હિયર.
હા બોલ જાડિયા.
ઓય, હવે હું જાડ્યો નથી રહ્યો.
હું પણ હવે બે ચોટલા નથી રાખતી. બોલ.
આપણને તો મોજે મોજ રોજે રોજ, બીજું શું? અને હા, સ્કૂલ રિયુનિયનમાં બધા જ ફ્રેન્ડ્સ મળ્યા, પણ એકલી તું જ ના મળી. ક્યાં હતી તું?
ફેમિલી ફંક્શનમાં ગઈ હતી એટલે ના અવાયું.
અચ્છા, એવું હતું. કંઈ નહીં, ચાલ આજે સાંજે આપણે 6 વાગે મળીએ. Okay?
Sure, bye.
Okay, bye.
મેસેજોમાં, ફોન કોલ પર અને વિડીયો કોલ પર ધીમે ધીમે બંને વચ્ચે વાતચીતનો દોર શરૂ થાય છે. સ્કૂલની યાદો તાજી કર્યા બાદ તન્મય અને નેહા સ્કૂલ પછીના ગાળેલ વર્ષોના સમયની વાતો એકબીજાને કરે છે. તેમાં નેહા પોતાની વીતેલી વ્યથા પણ તન્મયને જણાવે છે.
તન્મય, કંઈ ઓર્ડર કરશે કે બસ મને જ જોયા કરશે?
હા તો મીના કુમારી, નહીં નહીં, સોનપરી, ઓર્ડર તું જ આપી દે. બોલ બીજું, બોયફ્રેન્ડ શું કરે છે?
તન્મય મજાકમાં ને મજાકમાં નેહાની લાગણીને ઠેસ પહોંચાડી દે છે. બાદ તન્મય નેહાને મનાવીને અમુક બાબતો સમજાવે છે.
એવું તો મેં શું કહી દીધું કે તું અચાનક ઉઠીને બહાર આવી ગઈ?
હવે બીજી વાર પ્રેમનું નામ ના લેતો, નફરત છે મને એનાથી.
એટલે પ્રેમ નામથી નફરત છે કે પ્રેમના નામથી નફરત છે? આ બે વચ્ચે થોડું કન્ફ્યુઝન હતું, એટલે મને થયું કે લાવ પૂછી જોઈએ.
ને પછી શું થાય છે અને શું થશે તન્મય એ બધું નેહા પર છોડી દે છે.
If you don't mind, I ask you about.
વીતેલી વ્યથાઓને વાગોળવામાં મજા આવે કોઈને?
આજે સૂરજ અસ્ત થઈ ગયો એનો મતલબ એમ નથી કાલે ફરી સૂર્યોદય નહીં થાય. એવું જ બીજી બધી બાબતો અને પ્રેમની બાબતમાં પણ છે.
પહેલો તો આથમી ગયો, હવે બીજો પ્રેમ ફરી ક્યારેય નહીં થાય.
You know, આ બધો ખેલ લાગણીઓનો છે, કેમ કે લાગણીઓના આકર્ષણની ઘટનાને જ તો પ્રેમ કહેવાય. ને આ કંઈ એક જ વ્યક્તિ પૂરતી સીમિત નથી હોતી. પ્રેમ બીજી વાર બીજી વ્યક્તિ સાથે પણ એવો જ થઈ શકે છે જેવો પહેલા વ્યક્તિ સાથે પહેલી વાર થયો હતો. આ વાત આપણે એટલે સ્વીકારતા નથી કેમ કે આપણને ડર લાગે છે કે પહેલાં જેવું બીજી વાર થયું તો.
આપણો આ ડર બીજા વ્યક્તિની લાગણીઓને આકર્ષવા દેતો નથી, એટલે પ્રેમને ધિક્કારવા લાગીએ છીએ. પણ નેહા, પ્રેમનો ધિક્કાર નહીં, સ્વીકાર થાય.
બાદ બંનેની દોસ્તી ખૂબ ગાઢ થતી જાય છે. મુલાકાતો પણ સર્જાય છે ને કદાચ ભૂલ ભૂલમાં લાગણીઓ પણ આકર્ષાય છે.
હેલો નેહા,
હાય તન્મય.
આ તારા હાથમાં શું થયું?
શાકભાજી સમારતા સમારતા.
થોડું ધ્યાન નથી રાખાતું પોતાનું?
છોડને, આ તો બહુ નાનો જખમ છે.
What do mean by નાનો જખમ?
તને બધું ખબર તો છે.
તારા લીધે નહીં પણ બીજાના માટે તો પોતાનું ધ્યાન રાખ.
તન્મયની સમજાવેલી વાત નેહાના હૃદયને સ્પર્શી જાય છે. નેહા તન્મયની લાગણીઓથી આકર્ષાય છે ને તેને કંઈક કહેવા માંગે છે, પણ તે ગૂંચવાયા કરે છે. શું કરવું, કહેવું કે ના કહેવું, તેને કંઈ સમજણ પડતી નથી. આખરે નેહા પોતાના દિલની વાત માની તન્મયને ફોન કરી દે છે ને પછી.
Tanmay, I love you.